તો વડોદરા ભાજપ ધારાસભ્યએ આપ્યું છે રાજીનામું. તો મહત્વના સમાચાર કહી શકાય. વડોદરા ભાજપ સાવલીના ધારાસભ્ય કેતન ઇનામદારે આપ્યું છે રાજીનામું. તો કેતન ઇનામદારના રાજીનામા અંગે છે મોટા સમાચાર. તો વડોદરા સાવલીના ભાજપના ધારાસભ્યએ આપ્યું છે રાજીનામું. કાલે રાત્રે વિધાનસભા અધ્યક્ષને આપ્યું હતું રાજીનામું. તો કેતન ઇનામદારે ધારાસભ્યથી આપ્યું છે રાજીનામું. તો શંકર ચૌધરીને ઈમેલથી મોકલ્યું છે રાજીનામું. તો વિધાનસભા સચિવ ડીએમ પટેલ સાથે પણ થઈ છે ટેલિફોનિક વાતચીત. તો વિધાનસભા અધ્યક્ષે રાજીનામું સ્વીકાર કર્યું નથી. તો મહત્વના સમાચાર, કેતન ઇનામદારના રાજીનામા અંગે કહી શકાય મોટા સમાચાર. વડોદરા સાવલીના ભાજપના ધારાસભ્યનું અપાયું છે રાજીનામું. તો ગઈકાલે રાત્રે વિધાનસભા અધ્યક્ષને મોકલ્યું હતું રાજીનામું. તો કેતન ઇનામદારે ધારાસભ્ય પદેથી રાજીનામું આપ્યું છે. તો વિધાનસભા અધ્યક્ષ શંકર ચૌધરીને ઈમેલથી મોકલાયું હતું રાજીનામું. તો વિધાનસભા સચિવ ડીએમ પટેલ સાથે પણ થઈ છે ટેલિફોનિક વાતચીત. જો કે વિધાનસભા અધ્યક્ષે રાજીનામું સ્વીકાર્યું નથી. તો મહત્વના સમાચાર, વડોદરા સાવલીના ભાજપના ધારાસભ્ય કેતન ઇનામદારે આપ્યું છે રાજીનામું. તો વિધાનસભા સચિવ સાથે પણ કરી છે ટેલિફોનિક વાતચીત. જો કે વિધાનસભા અધ્યક્ષે રાજીનામાનો સ્વીકાર કર્યો નથી. તો કેતન ઇનામદારના રાજીનામા અંગે મહત્વના સમાચાર. તો ગાંધીનગરથી અમારા સંવાદદાતા વિરેન મહેતા જોડાયા છે. તો વિરેન, શું છે સમગ્ર માહિતી?
જી ચોક્કસ જયેશ, કેતન ઇનામદાર જે સાવલીના ધારાસભ્ય છે બરોડાના, તેમણે રાજીનામું આપ્યું છે. અગાઉ પણ 2020માં પણ તેમણે રાજીનામું આપ્યું હતું, ત્યારબાદ પણ એક વખત રાજીનામાની ધમકી આપી હતી. આ વખતની વાત કરવામાં આવે તો જે એમની નારાજગી છે તેમાં જે કોંગ્રેસમાંથી જે લોકો આવેલા હોય તેમને મોટા હોદ્દા આપી દેવામાં આવે છે, તેને લઈને આ વખતે નારાજગી વ્યક્ત કરી છે. સાવલીમાં તેમની સામે જે કોંગ્રેસના ધારાસભ્ય લડ્યા હતા તેમને ભાજપમાં લેવામાં આવ્યા છે અને તેમને પ્રભારી બનાવવામાં આવ્યા છે, તેને લઈને આ નારાજગી છે અને તેને લઈને તેમણે રાજીનામું આપ્યું છે. ગઈકાલે રાત્રે અધ્યક્ષને તેમણે ઈમેલ દ્વારા રાજીનામું મોકલ્યું છે. આજની વાત કરવામાં આવે તો હાલની તારીખમાં તે સાવલીમાં તેમના જે નિવાસ સ્થાન છે ત્યાં આગળ ભાજપના જે નેતાઓ છે તે એમને મનાવી રહ્યા છે, કારણ કે આ જમીની નેતા છે, પ્રજાનો સાથ એમને ખૂબ વધારે મળતો હોય છે, તેને લઈને તેમને મનાવવાની કામગીરી ચાલી રહી છે. લગભગ એવું બની શકે કે આવતીકાલ સાંજ સુધીમાં તેઓ રાજીનામું પાછું ખેંચી લે તેવી પણ શક્યતાઓ જોવાઈ રહી છે. જી.
તો ભાજપ પક્ષનું શું વલણ છે અત્યારે?
જે ચોક્કસ ભાજપના નેતાઓ હાલ તેમના નિવાસસ્થાને પહોંચે છે. સાવલીમાં જે કેતન ઈનામદાર છે તેમના નિવાસસ્થાને પહોંચે છે અને તેમને મનાવવાની જે પ્રક્રિયા છે હાલ ચાલી રહી છે. કોઈ પણ સંજોગોમાં તેમને રાજીનામું પાછું ખેંચાવશે તેવું હાલ જે સૂત્રો દ્વારા જાણવા મળ્યું છે.
જી, આપનો આભાર વિરેન. તો કેતન ઇનામદારે રાજીનામું આપ્યું છે. વડોદરા સાવલીના ધારાસભ્ય કેતન ઇનામદારે આપ્યું છે રાજીનામું.